શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી Dineshbhai Jakhaniya ના માર્ગદર્શન અને સંચાલન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ સ્પર્ધાઓનું આયોજન વર્ષની શરૂઆતથી જ કરી દેવામાં આવે છે, જેના કન્વીનર અને નિર્ણાયક તરીકે શાળાના શિક્ષકની જ નિમણૂક કરવામાં આવે છે.
શાળાના વિદ્યાર્થીઓમાં ગાવાની કળા વિકસાવવા વિકસાવવા ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ પાંચથી બારના કુલ એકસો ત્રણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં લગ્નગીત, ફટાણા, લોકગીત, ભજન, દેશભક્તિ ગીત રાખવામાં આવેલ હતા. આ સ્પર્ધામાં ઘણા બધા વિદ્યાર્થીઓએ સારો એવા ગીતો ગાઈને સ્પર્ધા બે દિવસ સુધી ચાલી હતી, જેમાં નંબર આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજનો યુગ કોમ્પ્યુટર અને IT ટેકનોલોજીનો યુગ. કોમ્પ્યુટર આધારિત ટેકનોલોજીથી પરિચિત કરાવવા માટે કોમ્પ્યુટર વિશે એકોતેર જેટલા પોસ્ટરો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અમારી શાળા શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
દર વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે વેસ્ટમાંથી બેસ્ટ રાખડી બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધોરણ ત્રણથી બારના કુલ બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સુંદર સર્જનાત્મક શક્તિથી સુંદર રાખડીઓ વિદ્યાર્થીઓએ જાતે જ બનાવી હતી.
વિદ્યાર્થીઓમાં વક્તૃત્વ શક્તિ વિકસે અને વિચાર વ્યક્ત કરવાની શક્તિ ખીલે, સ્ટેજ પાવર તેમજ સારા વિચારો પ્રચાર અને પ્રસાર થાય તે હેતુથી સ્વ સવજીભાઈ લવજીભાઈ લવાણી રનિંગ શિલ્ડ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય હું મારો ઉદ્ધારક હતો, જે વિજેતા વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ મોકલવામાં આવ્યા હતા. દિવાળીના દિવસોમાં રંગોળીનું ખૂબ જ મહત્ત્વ હોય છે, તેથી શાળામાં પણ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી લઈ ધોરણ બાર સુધીના એકસો ને છાસઠ જેટલા વિદ્યાર્થીઓએ નાના અને મોટા કદની રંગોળી શાળાના કેમ્પસમાં દોરી ઉત્સાહ દાખવ્યો હતો.
દર વર્ષની જેમ થર્ટી ફર્સ્ટની ઉજવણી તથા નવા વર્ષની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં રહેલ ડાન્સની શક્તિ વિકસે તે માટે અઠ્ઠાવન જેટલા ડાન્સ રજૂ કરવામાં આવેલા, જેમાં એકસો ને છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ બે દિવસ સુધી ઉજવણીનો આનંદ માણ્યો અને શાળાના ડાયરેક્ટર શ્રી દિનેશ સરે નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવી હતી.
મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે શાળામાં પતંગ બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓએ પોતાના નામ લખાવી સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓ પોતે વેસ્ટમાંથી બેસ્ટ પતંગ બનાવે અને પોતે બનાવેલી પતંગ ઉડાડવાની હતી. જેની પતંગ સારામાં સારી ઉડતી હતી તેવા વિદ્યાર્થીઓના નંબર ધોરણ પ્રમાણે આપવામાં આવ્યા હતા.
ચિત્ર સ્પર્ધા.
વિદ્યાર્થીઓમાં જુદી જુદી કલાઓમાં ચિત્રકલાનો વિકાસ થાય તેમજ તમાકુ ગુટખાના વ્યસનથી દૂર થાય તેવા ઉમદા હેતુથી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. વિજેતા વિદ્યાર્થીઓને બેગ, વોટર બેગ, પેડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ. વિદ્યાર્થીઓમાં વિવિધ કૌશલ્ય કેળવાય અને આનંદદાયી પ્રવૃત્તિ કરી મનોરંજન સાથે જ્ઞાન મેળવે તેમજ પરીક્ષાના તણાવથી હળવાફૂલ કરવાના ઉમદા હેતુથી એક મિનિટ રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિસ્કિટ્સ ખાવાની સ્પર્ધા, લોટ ફૂંકણી, ડોલ દડો, ચાંદલા ચડ, સોયમાં દોરો પરોવવો, દોરડાકૂદ જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી શાળામાં નાટક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા વિદ્યાર્થીઓએ ખૂબ સરસ રીતે ભાગ ભજવ્યો હતો. જેમાં છગન અને મગન, જોકર, વૃક્ષ વાવો વૃક્ષ બચાવો, ઠોઠ નિશાળીયો, દેશભક્ત દેશભક્તિ ચાલો મતદાન કરીએ જેવા નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં છ જેટલા નાટકોમાં ઓગણચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ટાટા બિલ્ડિંગ ઇન્ડિયા આયોજિત નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણમાં થતા ફેરફારો સૌપ્રથમ જમશેદજી ટાટાની ટૂંકી ફિલ્મ બતાવી પ્રશ્ન પૂછી ઇનામ આપવામાં આવ્યા હતા. આ નિબંધ સ્પર્ધામાં ત્રણસો સડસઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિજેતાને પ્રમાણપત્ર, ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરેલ હતા.
અમારી શાળામાં અ ગેમ ઓફ સોંગના લોગો હેઠળ અંતાક્ષરી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધોરણ પાંચથી નવ અને અગિયારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સાત જેટલા રાઉન્ડ રાખવામાં આવેલ હતા.